નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
વિરમગામ 1154થી 1420, હરસોલ 1416થી 1485, બોટાદ 1350થી 1480, ધારી 1260થી 1440, હળવદ 1300થી 1486, રાજકોટ 1300થી 1485, મોરબી 1300થી 1482, ધ્રાંગધ્રા 1200થી 1400, ખાંભા 1200થી 1470, ખેડબ્રહ્મા 1420થી 1506, અમરેલી 900થી 1504, આંબલિયાસણ 1341થી 1440, જોટાણા 1360થી 1451, વિસાવદર 1170થી 1426, સાવરકુંડલા 1325થી 1473, હારીજ 1360થી 1450, સિદ્ધપુર 1221થી 1496, વાંકાનેર 1200થી 1465, હિંમતનગર 1365થી 1494, જેતપુર 1036થી 1471, ડોળાસા 1220થી 1460, બહુચરાજી 1100થી 1412, જસદણ 1325થી 1470, દિયોદર 1340થી 1400, ભીલડી 1150થી 1310, બાબરા 1410થી 1520, ગોંડલ 1201થી 1446, થરા 1350થી 1460, શિહોરી 1320થી 1368, ધ્રોલ 1260થી 1478, પાટણ 1050થી 1485, લખતર 1365થી 1417, માણસા 1322થી 1468, ચાણસમા 1120થી 1456, વિસનગર 1200થી 1480, મહુવા 880થી 1435, કડી 1215થી 1466, ઉનાવા 1251થી 1490, જામનગર 1200થી 1480, જામજોધપુર 1350થી 1511, વિજાપુર 1350થી 1488, કુકરવાડા 1370થી 1470, ગોઝારિયા 1320થી 1474, જામખંભાળિયા 1400થી 1460, તળાજા 1345થી 1460.